ઉત્તરાયણ પર્વને હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે ઉત્તરાયણ પર્વ દરમિયાન બનતી દુર્ઘટનાને પહોંચી વળવા માટે અમરેલી જિલ્લામાં ઉત્તરાયણના દિવસે 16 જેટલી 108 એમ્બ્યુલન્સ સજ્જ બની છે. સાથે જ ઇમરજન્સીને પહોંચી વળવા માટે 70થી વધુ કર્મચારીઓ તૈનાત રહેશે. ઉત્તરાયણના પર્વને દરમિયાન અકસ્માત, અગાસી પરથી પડી જવું, દોરીથી કપાઈ જવું વગેરે જેવી ઘટનાઓ ઘટતી હોય છે, ત્યારે આવી સ્થિતિમાં પહોંચી વળવા માટે 108 એમ્બ્યુલન્સ તેમજ કર્મચારીઓ સજ્જ રહેશે. મહત્વનું છે કે સામાન્ય દિવસોમાં મળતા કેસોની સંખ્યા કરતાં ઉત્તરાયણ પર્વ પર 57% જેટલા કેસોમાં વધારો થવાની શક્યતા તો 108 સેવા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા આવી કોઈ ઘટના ઘટે તો 108 એમ્બ્યુલન્સની સેવાનો લાભ લેવા માટે લોકોને અપીલ પણ કરી છે. Amit Kumar Upadhyay, CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.